મોરબીમાં શ્રમિકના ગળે છરી રાખી લૂંટનો મામલો. મોરબીમાં શ્રમિકના ગળે છરી રાખી હતી તે લૂંટ ચલાવનાર ત્રણ આરોપી ઝડપાયા. આરોપી સુમસાન જગ્યાએ એકલ દોકલ નીકળ્યા હતા અને લોકોને ઊભા રાખી મોબાઈલ અને રોકડ પૈસાની લૂંટ કરતા હોય છે. Story report by Himanshu Solanki, Morbi.
Morbi તાલુકાના ખોખરા હનુમાન રોડ પર આવેલ મોનોલિથ કારખાના પાસે એક લૂંટનો બનાવ બનેલ હતો, જે સંદર્ભે અમનભાઈ અંબારામભાઈ કુશવાહા નાઓએ ધોરણસરની લૂંટ થયા અંગેની ફરિયાદ જાહેર કરેલ હતી. જે ગુનાની તપાસ તાલુકા પીઆઈ સંભાળી રહેલ હતા. જે ગુનાની તપાસ દરમિયાન પોલીસ અધિક્ષક શ્રી ત્રિપાઠી સાહેબની સૂચના અન્વયે આ ગુનાની આગળની તપાસ પીઆઈ શ્રી એલસીબી નાઓએ સંભાળેલ હતી અને આ ગુનાની તપાસના કામે ટેકનિકલ સોર્સેસ, હ્યુમન ઇન્ટેલિજન્સ તથા સીસીટીવી કેમેરાની મદદથી તેઓને જાણકારી મળેલ કે આ જે આ લૂંટનો બનાવ છે તેને અંજામ આપવા માટે ચાર ઇસમો બે મોટરસાઇકલ ઉપર આવેલ હતા અને લૂંટના બનાવને અંજામ આપેલ હતો. જે સંદર્ભે તેઓએ વિશેષ તપાસ હાથ ધરી અને કુલ ત્રણ ઇસમોને હાલ પકડેલ છે. જે ત્રણ ઇસમોના નામ અસગર સન ઓફ રમઝાનભાઈ માયાભાઈ મોવર રહે કાજરડા, સમીર સન ઓફ સુભાનભાઈ હુસેનભાઈ મોવર રહે માળિયા વાડી વિસ્તાર તથા હનીફભાઈ સન ઓફ અબ્બાસભાઈ કરીમભાઈ ભટ્ટી રહે કાજરડા માળિયા નાઓને અટક કરી તેમની પૂછપરછ કરતાં તેમને આ ગુનાની કબૂલાત આપેલ છે. તેમજ આ ગુનાના કામે ગયેલ મુદ્દામાલ મોબાઈલ તથા રોકડા રૂપિયા તેમની પાસેથી કબજે કરવામાં આવેલ છે. આ ઉપરાંત એક અન્ય ઇસમનું નામ ખુલવા પામેલ છે, જે પકડવા ઉપર બાકી છે.
સાહેબ, આ કેટલા સમયથી આવી રીતે કરતા અને કેવી રીતે આ લૂંટ ચલાવતા?
જે આ ત્રણેય ઇસમો છે તેઓ જે આ જીઆઈડીસી વિસ્તાર છે તેમાં અવાવરું જગ્યાઓ ઉપર રાત્રિના સમયે એકલ દોકલ જે ઇસમો અવર જવર કરતા હોય તેમને ટાર્ગેટ કરતા હતા. જેથી તમારા મીડિયાના માધ્યમથી હું પ્રજાને એક સંદેશો આપવા માગું છું કે રાત્રિના સમયે એકલ દોકલ અવાવરું વિસ્તારમાં તેમજ અંધારાવાળી જગ્યાએ નીકળવું નહીં અને આવી જગ્યાએ નીકળવાનું થાય તો પોતાની રોકડ રકમ, મોબાઈલ ફોન વગેરે સાચવીને રાખવા.
સાહેબ, એ લૂંટના કોઈ પૈસા ન આપતા તો કોઈ મારામારી પણ કરતા? અને
હા, આ જો કોઈ જે ઈસમ પ્રતિકાર કરે અથવા પૈસા, રોકડ રકમ કે મોબાઈલ ફોન ન આપે તો આ ઈસમો છરી બતાવી અને ધાક ધમકી આપતા અને માર પણ મારતા હતા.
સાહેબ, આવા બીજા કોઈ બનાવ બનેલા છે કે કેમ?
આવા કોઈ બીજા બનાવ બનેલ હોય અને કોઈ પોલીસ સ્ટેશન જાહેર કરેલ ન હોય તો હું આ તમારા માધ્યમથી અપીલ કરું છું કે મોરબી તાલુકા પોલીસ સ્ટેશન કે એલસીબીનો સંપર્ક કરી અને પોતાની ફરિયાદ નોંધાવી શકે છે.
સાહેબ, આરોપીઓ બીજા કોઈ ગુનામાં સંડોવાયેલા છે કે કેમ?
એ હાલ તપાસ ચાલુ છે. હાલ આરોપીને અટક કરી તેમને નામદાર કોર્ટમાં રજૂ કરીને દિન 4ના રિમાન્ડ મેળવવામાં આવેલ છે. તપાસ એલસીબી પીઆઈ પોતે ચલાવી રહેલ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.